નમસ્કાર દર્શક મિત્રો, Alert News લાઈવમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આમિર મલેક. જો આજના સમાચાર વિગતવાર. વેડ રોડ અખંડ આનંદ કોલેજની બાજુમાં આવેલી ત્રી સોસાયટીમાં જૈનમ પાપડ ગૃહ ઉદ્યોગ દ્વારા લોકડાઉન દરમિયાન કામ કરતી મહિલાઓનો પગાર આપ્યા વગર કામ પરથી છૂટા કરી દેવાતા રોષ ફાટી નીકળ્યો છે, જેને લઈને જૈનમ પાપડ સામે મહિલાઓએ સંગઠન સાથે બેસીને વિરોધ પ્રદર્શન કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. રાષ્ટ્રીય મજદૂર સેના યુનિયન દ્વારા પાપડ બનાવવાની જગ્યાએ ધરણા પ્રદર્શન કરી ન્યાયની માંગ કરી છે. કતારગામ વિસ્તારમાં આવેલા વેડ રોડ પર અખંડ આનંદ કોલેજની બાજુમાં આવેલી ત્રી સોસાયટીમાં જૈનમ પાપડ ગૃહ ઉદ્યોગ આવેલો છે.
આપનું નામ? આપનું નામ?
સુરેશભાઈ સોનાવણે, રાષ્ટ્રીય મજદૂર સેના યુનિયન પ્રેસિડેન્ટ.
सुरेश भाई, अभी कौन सी क्या कौन सी जगह पे वो किस तरह का धरना प्रदर्शन कर?
આજે અમે લોકો તૃપ્તિ ઇન્ડસ્ટ્રીઝ ખાતે આવેલ જૈનમ પાપડ, જે દેશ વિદેશમાં બહુ મોટું એનું નામ છે, એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કામ એ કરે છે, એ સંસ્થાઓમાં જ્યારે એમને મહિલા ગૃહ ઉદ્યોગ તરીકે આ સંસ્થા રજીસ્ટર કરી, પરંતુ બાદમાં જ્યારે એનું ડેવલપમેન્ટ થયો, અઢીસો જેટલી મહિલાઓનું અહીંયા ખુલ્લેઆમ શોષણ થાય છે. મહિલાઓને હાજરી, એમને તમામ મજૂર કામદાર કાયદાઓ લાગે છે, પરંતુ મહિલાઓને હાજરી કાર્ડ, પગાર ચીઠ્ઠી, મિનિમમ વેજીસ, ઈએસઆઈ, પીએફ કે પ્રસૂતિ વેતન આવા કોઈ પણ લાભ આ મેનેજમેન્ટ આપતી નથી. મહિલાઓનું ખુલ્લેઆમ શોષણ થાય છે, જે બાબતે વારંવાર રજૂઆત કરવામાં આવે છે. માન્ય આ લોક કોરોના મહામારીમાં લોકડાઉન દરમિયાન માન્ય વડાપ્રધાનશ્રીએ અને નામદાર સુપ્રીમ કોર્ટે લોકડાઉન દરમિયાનનો પગાર આપવાનો તમામ માલિકોને આદેશ આપેલ, પરંતુ અમારી કામદાર સભ્યો મહિલાઓ જ્યારે એમને મળવા ગઈ કે સાહેબ લોકડાઉનનો પગાર આપો, ફેક્ટરી શરૂ થઈ ત્યારે એમણે કીધું કે મારે આપવાની જરૂર નથી, કે ભાઈ પ્રધાનમંત્રી કે તમે પ્રધાનમંત્રીના નામદાર સુપ્રીમ કોર્ટમાં જઈને માગો, હું એક રૂપિયો આપીશ નહીં. અને માટે અમે એમને મળ્યા, એમને નોટિસ આપી કે તમે કાયદાનું ઉલ્લંઘન કરો છો. ત્યારે એમને પચીસ જેટલી મહિલાઓને કામ પરથી કાઢી મૂકી. એક પ્રકારે આ મહિલાઓ પર એને બેકાર
कितनी महिलाओं ने काढ़ी थी?
પચીસથી ત્રીસ મહિલાઓને કાઢી મૂકેલ છે.
હવે તમે આગળ શું?
આજે અમે અહીંયા આવ્યા છે આ પ્રતિક ધરણા આંદોલન દ્વારા એને અમે વિનંતી કરી છે કે જે મહિલાઓનું જે હક હિસ્સાના પૈસા નીકળે છે એ તમે તત્કાળ આપી દો, અન્યથા આના આવનાર દિવાળીના દિવસે જો મહિલાઓને બેકાર બેરોજગાર કરવામાં આવશે, એમને હક હિસ્સાના નાણાં નહીં મળશે, તો દિવાળીના દિવસે તમામ મહિલા કામદારો યુનિયનના ઝંડા બેનર સાથે એમના નિવાસસ્થાને જશે અને કાળા ઝંડા ફડકાવીને એમનો નિષેધ વ્યક્ત કરશે. અને જરૂર પડે હવે પછી લેબર કમિશનર કચેરી, ફેક્ટરી ઇન્સ્પેક્ટર કચેરી, ગુમાસ્તા ધારા કચેરી અમે અમારી રાષ્ટ્રીય મજદૂર સેનાના નેજા હેઠળ ઉગ્ર આંદોલન છેડવામાં આવશે અને જ્યાં સુધી મહિલા કામદારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.